તો હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. તો જો આજે તમે કાંઈ વીડિયો બનાવે ને એટલે બકાલાના બનાવવાના. જો જો આ અહીંયા આપણા ધણા આવેલા છે, જો કેવા મસ્તીના છે. જો જો જોઈ શકો છો તમે કેવા હે મસ્તીના. અહીં મારી જો ફેમિલી, આ છે જો અહીંયા થોડાક મોટા છે અને ફેમિલી. અને હવે તમને બતાવો, જો અહીંયા આપણે લસણ વાવેલું છે, જો જોઈ શકો છો તમે આ. અને આ બાજુ આપણા ઘઉં છે, જુઓ જો કેવડા મોટા થઈ ગયા. અને જો ફેમિલી, જો અહીં બધું બકાલું આવેલું છે. જો હજી તો તમે કન્ટિન્યુ રહેજો, હજી તમને બતાવીશ. કટ કરી નાખ. જો ફેમિલી, અત્યારે અમે કોટે પહેરી લીધો છે, ટાઈડ વાય છે, જો દી બુડવા આવ્યો છે જો તમે. અને ફેમિલી જો અહીંયા અહીંયા આપણે બોર છે, જો મોટા મોટા બોરા છે, પણ હજી કાસા છે. જુઓ હા બોયડી છે. અને હવે તમને બતાવું બીજું બકાલું. તો ફાઇનલ મિત્રો જુઓ અહીંયા આપણા રીંગણા છે, જુઓ એમાં આવેલા છે મસ્તના. જુઓ જો અહીંયા ક્યાંક છે તો ખરા, જો રીંગણા છે. અને ફેમિલી જુઓ તમે. અને અહીંયા ફેમિલી છે, અહીંયા જો અહીંયા આપણા બટેકા છે, જો ક્યાં મસ્તીના થઈ જાય. અને જો અહીંયા અહીંયા મરસા છે, જુઓ તમે જુઓ. અને જો અહીંયા ટમેટા પણ છે, જો ટમેટા ટમેટા પણ છે. અને અહીંયા આ પણ છે જો. અને જો અહીંયા અહીંયા જીરું છે, જુઓ તમે. જો એવું કંઈક બકાલું હતું જો. ને ચલો આજનો વીડિયો અહીંયા સુધી જ. વીડિયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
સરપ્રાઈઝ કેવું કે સરપ્રાઈઝ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
અને પેલું શું કે ઇન્ડિયા વાળું, ઇન્ડિયાનો વિડીયો બની રહ્યો.
બીજું કાંઈ નથી. Bye bye. Like, share, subscribe કરતા.